અમરેલી શહેરમાં સ્થિત હોટલ લોર્ડ્સ ખાતે ભવ્ય પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લાના અને રાજ્યના અગ્રણીઓ તેમજ દિગ્ગજ બિલ્ડરોની ખાસ ઉપસ્થિતિ રહી હતી. આ એક્સપોનું ઉદ્ઘાટન વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, ડોક્ટર ભરત કાનાબાર, પીપી સોજિત્રા, જેપી સોજિત્રા અને યુવા બિલ્ડર ભાવિન સોજિત્રાના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ દિગ્ગજ બિલ્ડરો તથા શહેરના મહત્વના રિયલ એસ્ટેટ વિકાસ કાર્યકર્તાઓએ તેમની નવીનતમ યોજનાઓ અને ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ રજૂ કર્યા હતા. પ્રોપર્ટી ક્ષેત્રે રોકાણ કરવાની ઈચ્છા ધરાવતા અનેક રોકાણકારો અને નાગરિકોએ એક્સપોનો લાભ લીધો અને વિવિધ વિકલ્પો અંગે માહિતી મેળવી. વિશ્વાસઘાર અને ભવિષ્ય નિર્માણ માટે સારો એવો અવસર છે. આ એક્સપો દરમિયાન રિયલ એસ્ટેટ ક્ષેત્રે અમરેલીમાં વધતી તકો અને ભવિષ્યની દિશામાં થનારા પરિવર્તનો અંગે માહિતી આપવામાં આવી હતી. અનેક વિકાસકર્તાઓએ શહેરના વિકાસમાં સહભાગી બનવા માટે પ્રસ્તાવિત પ્રોજેક્ટ રજૂ કર્યા, ત્યારે રોકાણકારોમાં એક નવી એનર્જી અને વિશ્વાસ જોવા મળ્યો. આવતીકાલે પણ એક્સપો ખુલ્લો રહેશે. આ પ્રોપર્ટી એક્સપો આવતીકાલે પણ નાગરિકો માટે ખુલ્લો રહેશે, જેમાં વધુ રોકાણકારો અને પ્રવાસીઓ ભાગ લઈ શકશે. રિયલ એસ્ટેટ ક્ષેત્રે રસ ધરાવતા લોકો માટે આ એક્સપો સારો અવસર સાબિત થશે. ત્યારે આ પ્રકારના આયોજનો દ્વારા શહેરમાં આવક, રોજગારી અને આધુનિક વસવાટ યોગ્યના વિકલ્પોમાં વધારો થવાની આશા વ્યક્ત થઈ રહી હતી. આયોજકો દ્વારા પણ આવતા વર્ષોમાં આ એક્સપોને વધુ વિશાળ સ્વરૂપમાં ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.